નમસ્કાર, હું Gautamsinh Sudan, chief editor, Checkpost live, Nadiad. દર્શક મિત્રો, ઘણા સમયથી નડિયાદની જનતા આ ગાયો બાબતે માંગણી કરી રહી છે કે આ ગાયોના ત્રાસથી નડિયાદની જનતાને મુક્તિ મળે, પણ આ રસ્તામાં રખડતા ઢોરો ને લીધે નડિયાદમાં ઘણા અકસ્માતો સર્જાયા છે અને ઘણા લોકોએ પોતાનું શરીરનું કોઈક અંગ ગુમાવ્યું છે અને ઘણા લોકો આ દુનિયા છોડીને જતા બી રહ્યા છે. પરંતુ નગરપાલિકા હોય કે હવે મહાનગરપાલિકા નડિયાદ બન્યું, કે કલેક્ટર ઓફિસ હોય કે કલેક્ટર શ્રી હોય કે મામલતદાર શ્રી હોય કે કોઈ પણ અધિકારી શ્રી હોય, તેઓ આ બાબતને એકદમ નગણ્ય બાબત ગણી આંખ આડા કાન કરી કોઈ પણ પ્રકારનું કાર્ય, એક કોન્ક્રીટ જે કામ કહેવાય તે કામ હજી સુધી થયું નથી. હવે આ બાબતે કોણ કામ કરશે? કારણ કે આ સરાસર માનનીય હાઈકોર્ટ, માનનીય ગુજરાત હાઈકોર્ટનું અપમાન છે કે એમના આદેશનું અપમાન છે કે એમણે આદેશ કરેલો છે કે ગાયો બાબતે તાત્કાલિક ધોરણે જે તે નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય તેમણે તાત્કાલિક રીતે રિપોર્ટ રજૂ કરવો. હવે એમણે રિપોર્ટ બી રજૂ કરી દીધો હશે અને શું હશે શું નહીં હજી સુધી જનતાને કોઈ ખબર પડી નથી. આ તમે જે જોઈ રહ્યા છો ગાયો આ રસ્તામાં આ રીતે અવર અવર જવર કરતી પબ્લિક ઉપર જો અણધાર્યો એટેક કરે તો સામેવાળા માણસનું શું થાય? આ જે કલેક્ટર ઓફિસ જવાનો રસ્તો છે, આ જ રસ્તા ઉપર તમે આ સાંજના સમયનો સાડા પાંચ વાગ્યાનો ત્રણ છ ત્રણ સાત બે હજાર પચીસનો આ દિવસ છે અને સાંજના સમયનું આ વાતાવરણ છે અને આપ તમે જોઈ શકો છો કે આ રોડ ઉપર જો આ ગાયો કેવી રીતે વચ્ચોવચ્ચ ડિસ્ટર્બ કરે છે અવર જવર કરતી જનતાને. અને આ જ રોડ ઉપરથી આ જ સમયે અધિકારીશ્રીઓ અવર જવર કરતા હોય છે પોતાના ઘરે જવા, પોતાના ક્વાર્ટર્સ પર જવા માટે કે પોતાની બીજી કોઈ જે અન્ય સરકારી કામ બાબતે, તો એ લોકોને આ રસ્તા ઉપર ઊભી રહેલી ગાયો ના દેખાતી હોય એવું બને નહીં. જો ડોમિસાઇલના સર્ટીમાં, સર્ટી કાઢવાના કાગળિયામાં એલસીની એક તારીખની ભૂલ જો મામલતદારશ્રીને દેખાઈ જતી હોય તો આ રસ્તામાં આટલી મોટા મોટી કાયાવાળી, આટલા મોટા જે સ્વરૂપવાળી, મતલબ કે જે ગાયનું જે હોય છે શરીર કેટલું મોટું હોય છે, બરાબર છે, આમ તમે પાંચ ફૂટ ગણો, આમ તમે છ ફૂટ ગણો, તો એ ગાય તમને રસ્તામાં આવી, આ તો એક ગાયની વાત છે, આવી દસ પંદર ગાયો રસ્તામાં ઊભી રહેતી હોય તો તમને નજર નહીં પડતી હોય? જો ડોમિસાઇલના સર્ટીમાં તમે ભૂલો કાઢતા હોય, જો તમે ક્વેરીઓ કાઢતા હોય, મામલતદાર શ્રી નડિયાદના શહેરના હોય કે ગ્રામ્યના હોય, બરાબર છે, જો પોલીસ વિભાગ બીજી અન્ય બાબતોમાં નંબર પ્લેટ આવી છે કે ફલાણું આવું છે, જો એની ક્વેરી કાઢતા હોય અને ઓનલાઈન એમને મેમો મોકલાવતા હોય પબ્લિકને કે જનતાને કે જેને બી મોકલાવતા હોય એને, તો મારું કહેવું એવું છે કે તમે જે આ ગાય બાબતે, આ રખડતા ઢોરો બાબતે રસ્તામાં આજે પબ્લિક જે ખતરો લઈ રહી છે તે બાબતે આપ કેમ કાર્ય કરતા નથી? આપ કેમ નડિયાદની જનતાને ખતરામાં નાખી રહ્યા છો? આપને કોની બીક છે એ જ અમને જણાવી દો ને એકવાર જનતાને, નડિયાદને, કે ગાયનું પ્રોબ્લેમ, આ જે રસ્તામાં રખડતા રખડતી જે ગાયો છે આ બાબતનું સોલ્યુશન લાવવા માટે નડિયાદના પ્રશાસનના અધિકારીઓને કોની બીક લાગે છે એ ખાલી અમને બતાવી દો. તમને કોનો ડર છે કે જે ડરના કારણે તમે આ કાર્યવાહી કરતા નથી? ગુજરાત હાઈકોર્ટના, માનનીય ગુજરાત હાઈકોર્ટના આદેશનું આદેશનું હળહળતું અપમાન તમે ખુલ્લેઆમ કરી રહ્યા છો અને પછી તમે કહો છો કે અમે સરકારી અધિકારી છીએ, અમે પ્રશાસનિક અધિકારી છીએ, અમે બહુ મોટા નીતિ નિયમ પાળનારા માણસો છીએ. એક આ સામાન્ય બાબત છે કે જે બાબત તમારાથી સોલ્વ થતી નથી, નહીં મહાનગરપાલિકાથી સોલ્વ થતી નથી, નગર નડિયાદ નગરપાલિકાથી પહેલાં સોલ્વ થયેલી નથી, તો કે જિલ્લા જિલ્લા વહીવટી તંત્ર તરફથી કંઈ સોલ્યુશન આવતું. બધા પોતપોતાના કામોમાં પડ્યા છે, બધા પોતપોતાના એમાં પડ્યા છે. બસ જનતાનું જે થવું હોય થાય, આપણે તો ભાઈ આપણું કામ કરો ને ભાઈ, આપણા કાર્યક્રમો કરી, ફોટા પડાવી અને નાખો ને અંદર મીડિયામાં, બસ આપણું કામ પૂરું. એવી વિચારસરણી ધરાવતા વ્યક્તિઓને મારી વિનંતી છે કે ભાઈ તમે જરા આની પર ધ્યાન આપો, આ બાબત ઉપર, અને યોગ્ય અને કોન્ક્રીટ કડક કાર્યવાહી કરો. જય હિન્દ, જય ભારત.